સાહેબ, અમે નતું થોડી પણ
ના ના
હા, એ તો હમણાં ખબર પડશે કે સ્ટેશન જઈને હમણાં.
એ ભાઈ ચોરી લાયા તો અમે નતા લાયા.
ના, તમારા પાસે જ છે, મારે બીજો પાસે છે, કોઈના પાસે ના જ્યું.
આવું નહીં કરી કદી આવું.
આવતા
પણ જેટલી ચોરીઓ કાકા તમે કરી છે તમાર
સાહેબ, અમે કદી ચોરી કરતા નહીં, પણ નોમ અમારું જ પડે શક્યો.
તાણા બાઈક ચોરી, રિક્ષા ચોરી, બસ ચોરી,
સાહેબ, કદી અમે રિક્ષા કે બાઈક ચોરતા જ નહીં, પણ સાહેબ નોમ અમારું પડે છે.
નોમ ઇન્નમ થોડું પડતું હશે.
અમે પોકી વળશું મામા.
તો સ્ટેશન લઈ જઈ બરોબર કૂટીએ હો ને જબરદસ્ત મારી આ
મારી ગોળી આ બે જણા તો ત્રાસ કરી નાખ્યો છે યાર.
ત્રાસ એટલે ખૂબ ત્રાસ. બજારમાં કેટલી ચોરીઓ કરી સાહેબ.
અરે તમાર શેરી તો પેલા કાકા હતા એ તો શું જ નહીં.
હા, અને તમારી શેરી પેલા ભાઈ હતા એ નહીં.
અરે આ આપડે હાલ પાછા જવું પડશે. રે બે ઓવે
પાછા જવું પડશે. આ તો જતા રહે એટલી વારમાં. આ તો બહુ મોટા ચોર છું, આને પકડવા પડશે.
ઓવે હાલના હાલ શીખર છો જતા રે તો આલુ બાઈક.
જલ્દી જવા દે, છે જવાના છે. આટલો સુધી હતા ને આપણા શેરી,
ઓવે આટલા તો હતા જ ને.
આટલો હી ગુમ થઈ ગયા લાગે.
હાલ આટલા સુધી તો હતા નહીં.
આટલા સુધી આપણે લઈને નતા આવ્યો
ઓવે લે આટલામાં જ શોખ હતી.
તો ગમે તે આટલો તો અવાજ હોવું છે. પેલા ક્ષેત્રો બેત્રોમ જતા રહ્યા એવું તો હોય ને.
ઓવે
પણ આપણે બાઈક તો ઊભું રાખ્યું ને યાર, જતા કઈ રીતના રે?
હા સાહેબ તો નેચા આવી ગયા છે,
હા મામા, વકીલે નેચા બોલશો નહીં
પણ મારા એક તકલીફ થઈ છે. પણ મારા બૂટ ને હરી જાય એવો થઈ ગયો છે.
અને બે કઈ ના જાય.
અરે પણ પોકાતોય નહીં.
આમ રવા દે, હો પડતો હું
અરે પણ અરે હું પડતામાં ભારી જશે.
ગોતો ગોતો બરોબર ગોતો છે, રહી જવાના જોવું.
હો પડતો
ભણા ભણા બૂટ હાથમાં આવે એવો નહીં.
અરે
હો રાજો બોલશો નહીં.
અરે એ હવે ભણા પાડી પડતર.
આ તો પેલો નો બૂટ છે. અરે અરે જલ્દી વયો વયો.
એ સાહેબ,
અરે આટલા, અરે ઉપર જ છે.
અરે મોમા, હું નતો કહેતો.
અરે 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 આ તો બૂટ પડે તાને ખબર પડી.
એ સાહેબ, પણ હું સાહેબ પણ સાહેબ
તમે અધર ચરો, તમે અધર ચરો, હું નેચર રહું છું.
બસ
તમે અધર ચરો, જલ્દી અધર ચરો, હું અહીં રહું છું નેચર.
પણ સાહેબ અમે કશું નહીં કર્યું. પણ સાહેબ અમને જો સાહેબ ચોરી કરી છે, પણ અમે
ના ના ચોરી કરી છે ને હું કશું નહીં કર્યું. તમે અધર ચડજો, અધર
કેટલી ચોરીઓ કરો તમે?
પણ સાહેબ અમે ફસાઈ જાય છીએ આવરા.
ચડજો, હું નેચર રહું છું.
પણ સાહેબ
મોમા, હું નતો કહેતો તમે બૂટ હાચવી રાખો.
એ પણ સાહેબ સાહેબ જવા દો કે સાહેબ.
શું મોમા?
ઉતર નેચર, ઉતર
સાહેબ ઉતરે ઉતરે, સાહેબ ઉતરીએ
ઉતર નેચે જલ્દી, નેચે ઉતર,
એ ભણા ભણા
છીએ. મોમા ઉતરો જલ્દી, સાહેબ ઉપર આવ્યા છે.
નેચર ઉતરો, ઉતરો નેચા ઉતરો કાકા, ઉતરો ઉતરો
નેતા ઉતરી જાવ ને કાલ.
ભણા ઉતરતો ના
ને કાલું છું,
ના મોમા, નાકા ચોબડી ઉતારી નાખશે
સાહેબ.
ઉતરો ને કાલું છું.
સાહેબ. નેચો
અરે યો તાકાત હોય તો આવું અધર, આપણને ઉતરવું.
આ જોવું તો આવો સાહેબ ઉપર તમારા, અમે નેચો તો ના ઉતરીએ,
અરે હાથમાં આવી જાવ તો મારી મારી આટો કાઢ
અરે જોવું હોય તો
તમાર
નાખ્યું.
આવો અધર, એવું હોય તો.
તમાર જોવું હોય તો નેચા હોય એટલે ખબર પડે.
અરે તમારે જોવું હોય તો આવો ને અધર તાને.
નેચો તો ના આવીએ અમે. જોવું તો ધર ચડો તમે.
મને કે મને
ઓહો
ચડજો
ઓહો ઓહો
ઓહો,
ચડજો, તમે અધર ચરો ને,
ઉપર આવું.
ભણા
હા
અધર ચરો ને હું આલું.
તૈયાર રહેજે.
હા હા, ઉતરીને જતા જ રહીએ મામા.
શું કીધું? અમે અમે એક જ છે નેતા પેલા અધર આવ તરત જ ઉતરી રહ્યા.
હા
ઉભા રહો, ઉભા રહો, કેતા હતા તારના. પકડો પકડો પકડો, યાર જવો ના જોવે કે પકડો કે.
મામા, કોઈ મારો મારે હો, આપણે ભેગા થઈ જગ્યાએ થાહો.
અરે યાર જાઓ ના જાઓ, આ રહી ગયા.
મારે ચિંતા ના કરતો તું તાર, આપણે બે ભેગા થવું.
આ મોમોય ના આવી ગયો.
ના જો કેટલી ગતિમાં જતો તો, આ તો ટ્રેન કરતો વધારે ના હતો તો
અરે યાર, મારા હાથમાં ના આવ્યો. આ તો છેતરી જાય. હું તમને એમાં તો કહેતો તો ધ્યાન રાખજો યાર.
ખરેખર ત્રાસ કરી દીધો યાર.
આ વખત કોક ષડયંત્ર તો ઘડવું જ છે, પણ
કોક ગોઠવવું પડશે, ખરેખર ત્રાસ કરી નાખ્યો આ બેને.
આના માટે તમે જોવો કોક કોક નવા નાટક કરવા પડશે, એમના હાથ નહીં આવે રે.
આ તો યાર આપણી કેટલી બેઇજ્જતી થાય છે.
લ્યો હડો.
હડો, આ બાઈક તો ચોરીનું છે, તો આનું કોક કરીએ. હડો જઈ.
એ તો પછી જે હોય એ ભાઈને આલી દેશું પાછું નંબર પ્લેટ હશે.
હવ
હા, પોણાઈ તો વખો લાવી દીધો.
એ મામા, એ મામા, હું હા નીકળી જો મામા, મારો કયો દોડી દોડે.
અરે અરે કોણ? અલે આવી ગયો. તારા કરતા મારો હા ને હેડી ગયો તો
અરે હું તો કેટલું આમ થઈને આવ્યો કયો.
આમ હા હે નહીં માતો બૂટ બૂટે હાથમાં પકડીને એવો દોર્યો છું ને,
હું તો મામા મન તો યાર એવું થાય ને પેટમાં, હું યાર જોવાય નહીં રહ્યો હવે.
આ ફાર્યું એ પેલું આવીને બંધ્યું છે કે. અરે હું ભણા, અને એ તું જોઉં ને સાહેબને, તું જોઉં મારા શેરી પડી જતા ને, પણ હું એ ભણા તું જોઉં ને એવી તાકાત બતાવી હતી ને આજ.
હા, હું યાર નતો હાથમાં આવું એવો.
ભલે હોય ટ્રેનિંગ લીધી હોય પણ મેં પોકવા નતા દીધા સાહેબને.
હું યાર મામા હાથમાં ના આવું તો ખબર નહીં.
અને ભણા આજ તો બચી ગયા હો. પણ આ સાહેબ આપણને છોડશી તો નહીં જ હો.
કોક તો કરવું પડશે મામા બચવા માટે ને, કા રોજ આ ના તો હજાર હશે આપણે બેન.
બચવા માટે હું અને કોક કરીએ છીએ ને સારું સાહેબ આવી જ જોઈએ છે.
હો હવે નહીં.
સારું છે ભણા, એ એ સાહેબ એટલા સજાગ છે ને, પણ આપણે યુવાનાથી હવા શેર ના કરીએ.
હા મામા, હા
તું જો
હા, એવું જ કરવું પડશે મામા, હાથમાં તો નહીં જ આપવાનું.
નહીં જ આપવું હાથમાં તો.
ગમે તે કોઈક આઈડિયા કરીએ.
એ ઉભો ઉભો ઉભો. એ ભણા જો પેલા તો આગળ જ છે.
હા, અલે આ સાહેબની હોય છે મામા, આવું કરશું અમે? હા હા હા, હોય વળી જો મામા, શોખ કોઈક આઈડિયા કરો.
ચિંતા કરે ને હે, અરે રસ્તા જતા રહીએ, આપણા રસ્તા એના આગળ ઉભા રહ્યા છે.
આમ આપણે હોય વળી જઈએ
જે
આ કેનાલ વાળો રસ્તો રહ્યો ને, એનો મેન રસ્તો છે. એરા બે જણા હોય થઈને જ આવશે.
હા, આ મેન રસ્તો છે. એ મોમો ને ભોણો બે હોય જ આવશે. અને હોય શું છે ખબર છે?
હમ
આ નાળિયું છે ને કાચો રસ્તો, એના કારણે દારૂની તસ્કરી હોય થઈને જ થાય છે.
અને એરા બે જણા હોય થઈને જ બહુ નેકરી છે એમ.
એટલે આપણે બે કોમ થશે, એ લોકો હાથ લાગી જાય અને પેલા દારૂ વાળા હાથ લાગી જાય.
હમ આ ચોરવા નહીં ગમે તે થાય પણ હો,
હા,
ભલે આજ વૈકણ રોકા ઉપર રાત
ખેતરો બેતરો છે હંતોણ ના હોય ભાડીને આપણે.
ગમે તે પણ નેકળશી તો હોય થઈને જ એ રહે.
હા હા, નેકળશે સો ટકા.
એટલે આ ચોરવાના નહીં.
મામા. અમે આટલા તો આવી છે, પણ અમે આઈડિયા શું કરશું બે જણા?
હું કરશું આઈડિયા ભણા હારું થઈને જ જવાનું છે કરશું.
હા, કોક તો આઈડિયા કરવો પડશે ખારું લઈને જવા માટે આવવાનું.
હા આઈડિયા તો હારું કોક મારવું જ પડશે ભણા.
હમ
હા આવી ગયો ભણા આઈડિયા એક.
હા હા,
લેજે ઓયા ઓયા ઓયા.
થાકી ગયા આવો મોમાની, ખરેખર મોમાની રાહ જોઈ જોઈ.
ખરેખર બહુ થાકી જાય એમ આ લોકોના તો. હું આટલા દાડો પાછળ પડતો તો પાછા તમે આયા. આ બે બહેરો આવે છે, પૂછીએ તો ખરા.
હા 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 પૂછી તો જુઓ, ખબર પડે.
ઓ બોન, ઓ માજી, આ કોઈ એક ડોહો ધોતિયા વાળા હતા ને ઈવન હંગાથી એક છોકરો તો ઈવન ભાડ્યા હતા
હું છે તમારે ડોશી વાળું પૂછપૂછ કરો છો? આ ડોહાનું છોકરાનું અમે થોડો કોઈ ઉભાડ્યા છે ઈવન.
એમ નહીં? આ તો તમે જોયા હોય તો શું
તમારે પૂછતાય શરમ નહીં આવતી? બૈરો અંગાત વાત કરતા લગી રે.
પૂછવાને એટલે કે જોયા તા એમ એક કાકા આટલા વર્ષો નેકર્યા હોય તો એ ચોર છે એમ.
અમે થોડો હોર રાખીને બેહીએ છીએ, તમે બૈરોને પૂછો છો એ રસ્તામાં.
માજી તમને ખબર છે?
અમારું પૂછપૂછ કરો છો સાહેબ, અમે શું મામા ભોણાનું ઓળખીએ છીએ તે અમને ખબર હોય છે મામા ભોણો.
પણ એમને બહુ ચોરીઓ કરી છે એટલે પૂછીએ છીએ.
હા, ચોરી કરી હોય પણ અમને શું ખબર હશે મામા ભોણો હોય? અમારે તો હોર રાખી અમારું ખબર હોય એ બધું. કાકો ને કાચી કરો છો.
લે આ તો શી ઉભેટો છે, જવાબ આલું છું કે આપણને
જવાબ આલતે નહીં આવડતા, ઉપરથી આપણે શરમમાં આવી ગયા.
આપણે પૂછ આપણે પૂછીએ છીએ હમું ને જવાબ આલે છે અવરો.
કયો
અત્યારે આ દુનિયામાં કોઈને પૂછ્યા જેવું નહીં. નહીં
વાત સાચી છે સાહેબ,
એ ભોણા, તું તો જબરજસ્ત વોઇસ કાઢે લેડીઝ નો.
હા મામા બોલ. અરે મામા, મને તો બધું આવડે છે, આપણને કોઈ ખૂબ બકાવતું છે
એ એ પણ હારું થી હેરા હાલ્લાને કાઢી નાખે. અમે શેરી શેરી આપ્યું, હાલ્લા પહેરેલા છે ને દોડતાય નહીં ફાવે ભોણા.
તે નાખી દી આવા
અને મને તો એ થાય છે કે આ બહેરો છે ના પહેરીને દોડે છે.
શિખર. આપણે તો નાખીને જતા રહીએ કાઢીને.
નાખી જતા રહી એને કમા જો ખબર પડી જાય ને તો શેરી શેરી આવશી.
હા, કોઈ નાખી દઈએ.
પણ દેખી એના બહેરો ની સારું થઈ ગયો ત્યાં હાલ્લા હુકમી જતો તે.
બહુ કંટાળી ગયા. આવી ક્યારે આવશે આ લોકો?
એટલે સાહેબ પણ ઈવન છે રીતની ખબર પડી મોમન ભોણો? આપણે તો બોલ્યા નહીં મોમન ભોણો.
ઓહો, અને આ આ ચંપલની વાત રહી ને સાહેબ, પેલા તો હું સીઆઈડી માં તો આ તો બૂટની છે, ચંપલની નહીં.
હા લે આ તો મોમાના બૂટની વાત હોય એવું લાગે.
હા હા, પેલા પેલા મોમો હતા ને ડોહો, ઈવોના જ છે ને. આ ચપ્પલની વાત રહી ને પેલા ભોણાની જ છે.
દોરો દોરો દોરો.
જલ્દી
પણ મને તો આવડ્યું નહીં, ફટ ફટ હું તો પહેરી એ અમને આમાં કરવાથી.
ના હો મામા, ના હો.
જો સાહેબ, આપણે કહેતા હતા ને એ વાત સાચી જ હતી.
લે આ તારી
હારે મોમો ને ભોણો જ હતા.
આ જો કે બાણ ને સાડી ને આ બધો ઈવો જ નાટક કર્યો. જો આટલામાં જો,
જોજો હવે સાહેબ, હવે તો આ તો હંતે જો ભાઈ પાછા ખેતરોમાં સાહેબ
ત્રાસ કરી નાખ્યો ખરેખર આ બે જણો હો.
જોઈએ આવજો અંદર દેખોય
ના જોજો જોજો, ઈ શું વરિયાળીમાં કશો હોય ના,
ખેતરોમાં નહીં. આ એટલી વારમાં હાથમાં આવી જાય ને, થોડી વારમાં જતાય રહે. બહુ ચાલાકી વાપરે અરે, બહુ ચાલાક લોકો. ઓના કરતી કોઈ બીજા બુદ્ધિ વાપરતા તારે કેટલા આગળ જાય કેજો.
થકવી નાખે હો આ બે જણો તો.
હું જોઉં અંદર ઉતરી.
જો જો બસ નહીં હોય સાહેબ, નહીં હોય, નહીં હોય.
હા, દેખાતું તો નહીં કોઈ અંદર.
હા બે ફરાર થઈ ગયા, આટલામાં શોય દેખાતા નહીં એ શેઠ સુધી.
ફરી કોક દાડ હાથ લાગી ચો જતા.
હો, કોક દારો તો હાથ આવશે ને. આ વખત આવું ને એટલે જવા નહીં દેવા.
પીછો તો હા, આનો પીછો તો છોડવાનો નહીં આપડે.
ના, નકર ના હોય તો પેપરમાં હાલ દે વોન્ટેડ જાહેર કરીને.
હા હા, આ વોન્ટેડ લિસ્ટમાં આવી એનાથી ડબલ જેલા છે આ તો.
ઓહો,
આ સાડી ના બાણ ને આપણે તો ઓળખી જ નાખ્યા છે આ બીઓનો રૂપ.
થકવી નાખ્યા, થકવી નાખ્યા. આ પણ જો કે સેવો નાટક કરે, હાડીન બાડી ના શિખર તાકરા તાકરા શું લાઈ આયા?
ચોથી મળી જાય છે આ બધું વસ્તુ, ચોરી કરી જ હોય.
ચોરીનું જ કોકનું. આ હાડી ના બધું ચોરીને જ લાયા લાગ્યો.
હા હા.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.